હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું સરકારી Printing press ગાંધીનગર દ્વારા એપ્રેન્ટિસની ભરતી આવી છે તેના વિશે. ધોરણ નવ પાસ પર ભરતી છે મિત્રો, તમે જોઈ શકો છો. નેક્સ્ટ વાત કરીએ મિત્રો તો પોસ્ટ નેમ છે એપ્રેન્ટિસ. ટોટલ વેકેન્સીની વાત કરીએ મિત્રો તો બાવીસ. Job location India. Last date apply દસ બાર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો, એટલે કે દસ ડિસેમ્બર સુધી તમારે એપ્લાય કરી શકો છો. મોડ ઓફ એપ્લાય એટલે કે તમારે ઓફલાઈન એપ્લાય કરવાનું રહેશે, બરાબર. આગળ વાત કરીએ મિત્રો, એપ્રેન્ટિસની પોસ્ટ છે. ટોટલ નંબર ઓફ પોસ્ટની વાત કરીએ મિત્રો તો બુક બાઇન્ડર ચૌદ વેકેન્સી તેમજ ઓફસેટ મશીન બાઇન્ડર આઠ વેકેન્સી, બરાબર. તેમજ book binder standard ninth pass કરેલો હોવો જોઈએ તે એપ્લાય કરી શકે છે. તેમજ ઓફસેટ મશીન બાઇન્ડર માટે સ્ટાન્ડર્ડ દસ પાસ વિથ સાયન્સ સબ્જેક્ટ છે, એટલે વિજ્ઞાન વિષય સાથે તમે પાસ કરેલું હોય તો તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, સ્ટાઇપન્ડની વાત કરીએ તો સ્ટાઇપન્ડ તમને એઝ પર ગવર્મેન્ટ જે રૂલ્સ છે તેના પ્રમાણે, ગવર્મેન્ટના નિયમ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એજ લિમિટ છે મિનિમમ ચૌદ વર્ષ જે પ્રથમ પોસ્ટ હતી તેના માટે અને મેક્સિમમ, સોરી, મિનિમમ ચૌદ વર્ષ અને મેક્સિમમ પચીસ વર્ષ, ચૌદ વર્ષથી પચીસ વર્ષની વચ્ચે તમારી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો. આપેલી એડ્રેસ છે તમને શ્રેયન વ્યવસ્થાપક શ્રેયન વ્યવસ્થાપક શ્રી, સરકારી મધ્યસ્થ મુદ્રાલય, near G S seven circle, sector twenty nine, Gandhinagar. આપેલ એડ્રેસ તમે જોઈ શકો છો, તમે સેવ કરી શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. મિત્રો, આ એડ્રેસ પર તમારે જે સ્પીડ પોસ્ટ દ્વારા ઓફલાઈન એપ્લાય કરવાના છે અથવા તમે ત્યાં જઈને એપ્લાય કરી શકો છો, બરાબર. ત્યાં જઈને વિઝિટ કરીને તમે એપ્લાય કરી શકો છો, બરાબર. હા મિત્રો, એપ્લાય એપ્લાય કેવી રીતે કરશો તો તમારે સૌથી પહેલાં apprenticeship India dot G O V dot in પર તમારે રજિસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ, બરાબર. તો તમે એપ્લિકેશન ફોર્મ ભરો છો તેમાં તમારા રજિસ્ટ્રેશન, એપ્રેન્ટિસનો રજિસ્ટ્રેશન નંબર છે તે તમારે દર્શાવવાનો રહેશે. By late doing with proof of date of birth, જે તમારા ડેટ ઓફ બર્થનું પ્રૂફ હોય તે તેમજ education result sheet and self attest copies of necessary qualification certificate, જે તમારી લાયકાત છે તેના સર્ટિફિકેટ વગેરે તમારે ત્યાં લઈ જવાનું રહેશે, બરાબર મિત્રો. તો what is the last date? Last date મિત્રો વાત કરીએ તો દસ બાર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવી જ પ્રકારના નવી નવી ભરતીના વિડીયો ચેનલમાં આવતા હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.